હેલો ફ્રેન્ડ્સ, હું અક્ષત શાહ સર મેથ્સની લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત કરું છું. આપણે લાસ્ટ સેશનમાં ભાગાકારમાં ટાઈપ ટુ જોયા, એટલે કે દશાંશ અપૂર્ણાંકને લગતા પ્રશ્નો જોયા. આજે એમાં આગળ મિશ્ર અપૂર્ણાંકને લગતા પ્રશ્નો લઈએ, એટલે કે આપણી ટાઈપ થ્રી તરીકે એને કન્સિડર કરીએ. ચાલો, પહેલો ક્વેશ્ચન છે આપણી પાસે એમાં સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ભાગ્યા આઠ બરાબર કેટલા? હવે પહેલો પ્રશ્ન તમારો અહીંયા આગળ એ હશે કે સાહેબ આનું સાદું રૂપ કઈ રીતે અપાય? બીજી વસ્તુ બધી પછી, પહેલાં આ વસ્તુ સમજાવો અમને. તો સૌથી પહેલાં આપણે એ વસ્તુ સમજાવી દઈએ. અહીંયા આગળ શું કરવું જોઈએ? છેદ અને અપૂર્ણાંક એટલે કે સોળ અને ત્રણ એ બંનેનો ગુણાકાર થાય સૌથી પહેલાં, એટલે કે બને સોળ તરી અડતાલીસ. પછીનું સ્ટેપ આવે અંશ ઉમેરવાના, અડતાલીસમાં બે ઉમેરો પચાસ, એટલે કે એકચ્યુઅલમાં એને લખવામાં આવશે પછી પચાસ તૃતીયાંશ તરીકે. ક્લિયર? તો આ કન્સેપ્ટ વિદ્યાર્થી મિત્રોને ક્લિયર, બરાબર? ચાલો હવે આપણે ડિટેલમાં આગળ વધીએ. સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ એટલે લખાશે ખરા પચાસ તૃતીયાંશ ભાગ્યા આઠ, બરાબર? તો ત્યાં આગળ ભાગ્યા આઠ એટલે કેવું થશે ખબર છે? ગુણાકાર તરીકે લખશો તો શું લેવા જોઈશે મારે? જો એને ગુણાકાર તરીકે લખવા જઉં તો શું લેવા જોઈશે મારે? અથવા તો આ જ ભાગ્યા આઠમાં મારે કેટલા અને કઈ રીતે લખવા જોઈએ? આ જ પ્રશ્ન મોટા ભાગના વિદ્યાર્થીઓને સતાવતો હોય છે. ચાલો, જો સૌથી પહેલું કદાચ જો હું આ રીતે લખી નાખું કે ભાગ્યા આઠ, બરાબર? તો આનો મતલબ એવો થયો આનો મતલબ એવો થયો કે તમારી પાસે છેદમાં કોઈ નંબર નથી. તો હવે મેં તો તમને શીખવ્યું છે કે ભાગાકારની જગ્યાએ ગુણાકાર લેવો હોય તો એ બંને નંબર ઉલટાઈ જશે. રેડી? ચાલો, બે વડે ભાગો પચીસ, બે વડે ભાગો ચાર, તો મારો જવાબ શું બની જશે? પચીસના છેદમાં ત્રણ ચોકે બાર. રેડી? ક્લિયર? તો પચીસ બારાંશ જે છે એ મારી પાસે જવાબ બની જવો જોઈશે. હવે બીજી વસ્તુ, આનો જવાબ છે ને તમને ઘણી વખત મિશ્ર અપૂર્ણાંકમાં આપવામાં આવશે, એટલે કે ફરીથી ભાગાકાર નહીં કરવાનો, આપણે સ્કૂલની પરિભાષા પ્રમાણે વિચારો, બારના ઘડિયામાં પચીસ અથવા એની નજીકનો નંબર ક્યારે મળે? તો કે ડબલ કરવાથી. બારના ડબલ ચોવીસ, એની નજીકનો નંબર મળી ગયો. મળ્યો ચોવીસ, જોઈએ છે પચીસ, ખૂટ્યા કેટલા? તો કે એક. બે પૂર્ણાંક એક બાય બાર મારી પાસે જવાબ બની જશે. રેડી છે? ક્લિયર? કોઈ ડાઉટ એટલે સુધી? એટલે કે જો તમને સાદા અપૂર્ણાંક આપેલા હશે તો આ જ જવાબ બની જશે, પણ જો મિશ્ર અપૂર્ણાંક તમને આપવામાં આવશે તો મારી પાસે આ જવાબ બનવો જોઈશે. ક્લિયર? કોઈ ડાઉટ? ચાલો નેક્સ્ટ વન લઉં, નંબર ટુ. સોળ પૂર્ણાંક ચાર પંચમાંશ ભાગ્યા બે પંચમાંશ બરાબર કેટલા? તો હવે મારે તમને અલગથી આની ગણતરી સમજાવવાની જરૂર નથી, બરાબર? કારણ ખ્યાલ આવી જશે. સોળ પંચા એંસી, એંસીમાં ચાર ઉમેરો ચોર્યાસી, છેદમાં પાંચ. ચલો ભાગાકારની જગ્યાએ ગુણાકાર લઈ લઉં તો ઉપર નીચે નંબર ઉલટાઈ જશે, મતલબ કે વ્યસ્ત પ્રમાણમાં આવી જશે, છેદ અંશમાં અંશ છેદમાં. ક્લિયર? ચાલો પાંચ પાંચ કટ થઈ ગયા છે, ઇઝી. ઓકે, હવે શું આવ્યું? તો કે ચોર્યાસી ભાગ્યા બે, બરાબર? હવે યાદ કરો, પહેલો જ નિયમ જ્યારે શીખવાડેલો ભાગાકારનો, એમાં પહેલા જ પ્રશ્નમાં કીધું હતું બે વડે ભાગવાનું હોય ને ત્યારે તમારે શું કરવાનું છે? અડધા કરી દો. ક્લિયર? ચાલો તો ચોર્યાસીના અડધા કરો આ રીતે. ચોર્યાસીના અડધા મતલબ કે એમાં આઠના અડધા ચાર, ચારના અડધા બે, બેતાલીસ જવાબ બની જશે. Clear? Clinical clear? Sprite એકદમ ક્લિયર. રેડી? ચાલો નેક્સ્ટ વન, આગળ ત્રીજો એક ક્વેશ્ચન લઈએ એટલે કન્સેપ્ટ વધારે ક્લિયર થશે. એકસો વીસ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ભાગ્યા આઠ નવમાંશ. જરી કંઈ ગભરાવાનું જ નહીં પણ આપણે, બરાબર, ગમે તેવો મોટો નંબર આવે. સૌથી પહેલા એકસો વીસને ચાર વડે ગુણો એટલે બનશે ચારસો એંસી પ્લસ ત્રણ તો બને ચારસો ત્યાસી ભાગ્યા ચાર. રેડી? ઓકે, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, તો આઠ નવમાંશની જગ્યાએ નવ અષ્ટમાંશ બની જશે. ઓકે, હવે કન્ડિશન કેવી છે કે જુઓ અહીંયા ત્રણ અહીંયા નવ, તો ચાર કે આઠ વડે કોઈ પણ જગ્યાએ ભાગ ચાલે નહીં. મારે ફરજિયાતપણે શું કરવું પડશે? તો કે ગુણાકાર જ લેવો પડશે. ચાલો સૌથી પહેલાં નીચે તો મળી જશે મને ચાર ઇઠ્ઠા બત્રીસ. હવે રહ્યો ગુણાકાર ઉપરનો, તો કે ચારસો ત્યાસી ગુણ્યા નવ. હવે જો આ ગુણાકાર તમે બે રીતે કરી શકો છો. એક આ રીતે કરો છો, ગુણ્યા નવ, ત્રણ નવ્વા સત્યાવીસના સાત વધી બે, બરાબર. પછી આઠ નવ્વા બોતેર, બોતેર ને બે ચુંબોતેરના ચાર વધી સાત, નવ ચોક છત્રીસ ને સાત તેતાલીસ, મતલબ કે ફોર થ્રી ફોર સેવન મળ્યા. આ એક ગુણાકારની વાત કરી, એ સ્કૂલિંગ પેટર્નની આખી એક વાત થઈ, બરાબર. બટ તમે આવું પણ વિચારી શકો છો, જુઓ ચારસો ત્યાસી છે ને, ચારસો એંસી અને ત્રણ, દરેકને ઇન્ડિવિજ્યુઅલી નવ વડે ગુણતા જાઓ. ચાર નવ્વા છત્રીસ, ડબલ જીરો એમને એમ, આઠ નવ્વા બોતેર, જીરો એમને એમ, ત્રણ નવ્વા સત્યાવીસ, અને પછી તમે સરવાળો કરી દો તો એ તમને એનું એ મળી રહેશે. જુઓ વીસ અને સત્યાવીસ ટોટલ સુડતાલીસ જ બને, છત્રીસ અને સાત તેતાલીસ જ બનશે, તો બની રહેશે એ રીતે four three four seven by thirty two. Ready છે? ક્લિયર આટલે સુધી? તો આજના સેશનમાં ભાગાકારમાં એક નોમિનલ કેલ્ક્યુલેશન આપણે મિશ્ર અપૂર્ણાંકના પ્રશ્નોની પણ લઈ લીધી, બરાબર. આ બધા કન્સેપ્ટ એક એના માટે લીધેલા છે કે જે લોકોનો પાયો એકદમ કાચો છે એના માટે થઈને આપણે આમાં થોડુંક ડિટેલમાં ઊંડા ઉતર્યા છીએ. તો થોડાક બીજા પાંચેક પ્રશ્નો જાતે ગોતીને અથવા બનાવીને ગણવાનો પ્રયત્ન કરજો, તો કન્સેપ્ટ પૂરેપૂરો ક્લિયર થઈ જશે અને કોઈ પણ જગ્યાએ પછી ભાગ પાડવામાં તમને તકલીફ પડશે નહીં. તો આજના સેશનમાં ફરીથી આપણે અહીંયા આટલે અટકાવી રાખીએ છીએ અને નેક્સ્ટ સેશનમાં આપણે નવા એક કન્સેપ્ટ સાથે આગળ વધીશું. Thank you.